ભારતમાં ચા કોફીનું સૌથી વધુ સેવન કરવામાં આવે છે. અનેક લોકોમાં સેવન કરવાથી દિવસમાં વારંવાર પીતા હોય છે અને જો તમને વારંવાર ચા પીવાની આદત હોય તો ચેતી જજો. દિવસમાં માત્ર બે કપ ચાનું જ સેવન કરવું જોઈએ, નહીંતર શરીરમાં ખૂબ જ નુકસાન થઈ શકે છે. ચા અને કોફીમાં રહેલી ઇન્ગ્રેડિયન્ટ કેફીનની સીધી અસર બ્રેઇન અને પર થાય છે અને આ સમસ્યા માટે એનર્જી સતતમાં વધારો પણ તેનાથી નુકસાન પણ થઈ શકે છે અને બ્રેઇનને અસર થવાના કારણે ગભરામણ, નિંદ્રામણ, માથાનો દુખાવો અને માઇન્ડ અથવા અપસેટની સમસ્યા થઈ શકે છે અને બ્લડ પ્રેશર સમસ્યા થઈ શકે અને આદત પડી જાય કેફીનનો આદત પણ થઈ શકે છે. જો છોડવી ખૂબ જ મુશ્કેલ હોય છે અને અચાનક કેફીને છોડી દેવાથી આ ચીડિયાપણું થઈ જશે અને એક કોફીનું સેવન કરવાથી સ્ટેટ્યુ ઓછી થઈ જાય છે અને આ છુટકારો મેળવવા માટે હંમેશા કોફીનું સેવન કર્યું થોડો સમય પછી આજે પછી ગુસ્સામાં વધારોના લોકોનો ચા કોફી અને બ્લડ પ્રેશર સીધી અસર થાય છે અને આ માનસિક આરોગ્ય પર અસર થાય છે.